તારીખ 18/9/2025ના રોજ રાત્રિના સમયે ખંભોળજ પોલીસને વર્દી મળેલી હતી કે કણભાઈપુરા ગામે એક મહિલાનું મર્ડર થયું છે, જેથી પીઆઈ ઉલવા તથા તેમના સ્ટાફના માણસો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા હતા અને જોયું તો એક ડેડ બોડી પડેલી હતી. તપાસ કરતાં ડેડ બોડી મરણ જનાર મીનાબેન અરવિંદભાઈ ઠાકોરની હતી અને તેની સાથે તેના સસરાને પણ ઇન્જરી થયેલી હતી, જેથી તેઓને તાત્કાલિક ઓડ સીએચસીમાં મોકલેલા હતા. ત્યાં ફરજ પરના ડૉક્ટરશ્રીએ મીનાબેન અરવિંદભાઈ ઠાકોરને મરણ ગણ જાહેર કરેલા અને તેમના સસરા ગોરધનભાઈ સનાભાઈ ઠાકોરને પણ હાથની આંગળીઓમાં ઈજા થયેલી, તેની સારવાર હાથ ધરેલી હતી. આ બાબતે મરણ જનાર મીનાબેન અરવિંદભાઈ ઠાકોરના સાસુએ દહીબેન ગોરધનભાઈ ઠાકોરે પોલીસને ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાની દીકરાની વહુ જે મીનાબેન છે એ વિધવા હોય અને ગામના જ અશોકભાઈ ઠાકોરના ઘરે ખેતરની અંદર અન્ય સ્ત્રીઓ અને પુરુષો સાથે ગુલાબ વીણવાની મજૂરી કામ કરતા હોય, પરંતુ અશોકભાઈ ઠાકોરના પત્ની ગાયત્રીબેન તેનાથી નારાજ હોય અને ગાયત્રીબેનને એવી શંકા હતી કે તેમના પતિ અશોકભાઈ મરણ જનાર મીનાબેન સાથે આડો સંબંધ ધરાવે છે. તેનું મન દુઃખ રાખી આ બનાવના દિવસે એટલે તારીખ 18/9/2025ના રોજ રાત્રિના 8:30 વાગ્યાના સુમારે ગાયત્રીબેન અશોકભાઈ ઠાકોર છરી લઈ અને મીનાબેનના ઘરે ગયેલા હતા અને એની જોડે લડાઈ ઝઘડા કરી અને છરીથી ઘા મારી એનું મર્ડર કરેલ અને તેમના સસરા છોડાવવા વચ્ચે પડતા તેમને પણ આંગળીઓ પર ઈજા કરેલ હોવાની હકીકત જણાવતા આ બાબતે ખંભોળજ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનામાં સંડોવાયેલ આરોપી ગાયત્રીબેન અશોકભાઈ ઠાકોરની પૂરતા પુરાવા એકત્રિત કરી ધરપકડ કરવામાં આવેલી છે અને ગુનાની તપાસ દરમિયાન ગુનાના કામે જે પણ જે છરીનો ઉપયોગ કરેલો હતો એ રિકવર કરવામાં આવેલો છે અને ગુનાના કામે પૂરતા પુરાવા એકત્રિત કરી.